સાબરકાંઠા જિલ્લામાં તરખાટ મચાવતી બીજુડા ગેંગના ચાર સભ્યોને એલસીબી પોલીસે ઝડપી પાડ્યા. સાબરકાંઠા, ગાંધીનગર અને મહેસાણા જિલ્લામાં તરખાટ મચાવતી બીજુડા ગેંગના ચાર સભ્યોને સાબરકાંઠા એલસીબી પોલીસે આજે ઝડપી પાડ્યા હતા. લૂંટ, ધાડ, ઘરફોડ ચોરી તથા મોટરસાયકલ ચોરીની ઘટનાઓને અંજામ આપનારા આ લોકોને ઈડર પાસેથી બાતમીના આધારે એલસીબી પોલીસે ઝડપી પાડ્યા હતા. આ લોકો પાસેથી પોલીસે સોના ચાંદીના દાગીના સહિત 7,65,000થી વધુનો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ લોકો સામે એકથી વધુ ગુના નોંધાયેલા છે, ત્યારે મુખ્ય સૂત્રધાર ભગવાન બેચર દુહા નામના ઈસમ સહિત ચાર લોકોને પોલીસે ઝડપી પાડી રિમાન્ડ લેવાની કાર્યવાહી હાથ ધરી હતી.
સાબરકાંઠા જિલ્લામાં ઈડર પોલીસ સ્ટેશન ખાતે ગયા અઠવાડિયામાં બે લૂંટ અને ધાડના બનાવ બનેલા, જેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ ને બાતમી મળી હતી, જેમાં રાજસ્થાનમાં જે બીજુડા ગેંગ છે એ એમના સભ્યો હોવાની જાણકારી મળી હતી. જેના આધારે બાતમીના આધારે આ ગેંગના મુખ્ય આરોપી ભગવાન હુડા અને બીજા ત્રણ એમ ચાર આરોપીને પકડવામાં આવ્યા હતા અને પૂછપરછ દરમિયાન ટોટલ સાબરકાંઠા જિલ્લાના 5 ગુના એમાં ડિટેક્ટ થાય છે અને અન્ય મહેસાણા, ગાંધીનગર જિલ્લાના બીજા 6 ગુના, એટલે ટોટલ 11 ગુના ડિટેક્ટ થાય છે અને 7.65 લાખ જેટલો મુદ્દામાલ પણ રિકવર કરેલો છે. આ ગેંગ અગાઉ ભૂતકાળમાં પણ અનેક ગુનાઓમાં સંડોવાયેલી છે, જેમાં જે મુખ્ય આરોપી ભગવાન હુડા છે એ 10 ગુનામાં વોન્ટેડ છે અને એના વિરુદ્ધમાં ટોટલ 35 ગુના છે. બીજો આરોપી વિનોદ ધુલેશ્વર છે, એ 10 ગુનામાં સંડોવાયેલો છે અને ત્રીજો આરોપી પપ્પુ ઉર્ફે ભૂપેન્દ્ર હુડા એ 4 ગુનામાં સંડોવાયેલો છે. આમ એલસીબી ટીમને આ ગેંગને પકડી અને મોટી સફળતા હાથ ધરેલી છે.
સર, આમાં જે સરપંચને જે સોનું વેચાતું રાખવામાં આવ્યું છે, સરપંચને સર આમાં હાજર છે કે કેમ?
સર,
જે સરપંચને જે સોનાનો આપણે ગુનો ભેદ ઉકેલવામાં આવે એમાં જે વેચાતું રાખેલ છે સરપંચે, એ સરપંચ આમાં છે કે કેમ? અને છે તો કયા પ્રકારના ગુના એની સામે?
એની પાસેથી રિકવર, આ લોકોએ જે મુદ્દામાલ વેચ્યો છે એમને, એ મુદ્દામાલ એની પાસેથી રિકવર કરવામાં આવેલો છે.
એના ઉપર કોઈ ગુનો લાગશે સર?
હા, લાગશે.
કયા પ્રકારના ગુના?
ચોરીનો માલ રાખવાનો ગુનો એની પર લાગશે.